જય આદિવાસી જય જોહાર પાછળ વાળાના આ બાજુના બધા યુવાનો બોલતા નથી મને લાગે છે સમય વધારે થઈ ગયો છે બધા ભૂખા થયા છે એ લાગે હે તો આ યુવાનોને વડીલો કેમ વધારે જોશથી બોલતા નથી અહીંયા છે ને આઠ દસ ભાજપના લોકો પણ આપણી વચ્ચે છે એમને સાંસદે અને એના એક મંત્રી છે બાજુના એમણે મોકલેલા છે કે ભાઈ ચૈતર વસાવાની સભા છે કેટલા લોકો ભેગા થાય એ જોઈ આવો અને જોજો ભાઈ સૂત્ર કેટલા જોરથી બોલે છે એટલે બધા જ લોકોને હું સૂત્રો બોલાવીશ એટલા જોશ થી તમે સૂત્રો બોલજો કે એ લોકો જઈને વિડીયો બતાવે તો પેલા લોકોને રાતે ઊંઘ ના આવે ને રાતે બે ગ્લાસ પાણી પીને આપણું નામ લેવું પડે એવું કરવું પડશે આપણે જય જવાન જય જવાન ઇન ક્લબ ઇન ક્લબ ધન્યવાદ આજની ગુજરાત જોડો જનસભામાં અહીંયા ઉપસ્થિત મંચસ્થ આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ યુવા અધ્યક્ષ એવા સોલંકી વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે આ વિસ્તારના સંગઠન મંત્રી એવા કમલેશભાઈ પટેલ આ વિસ્તારના વલસાડ જિલ્લાના પ્રમુખ એવા જયેન્દ્રભાઈ ગમિત પૂર્વ પ્રમુખ

અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે નહી કે નરેન્દ્રભાઈ મોદી ના કાયદાથી કે અમિત શાહ ના કાયદાથી આપણે શિક્ષણની વાત કરીશું એ લોકો આપણને મંદિર મસ્જીદ ની વાત કરશે આપણે રોજગારની વાત કરીશું એ લોકો આપણને ભારત પાકિસ્તાન ની વાત કરશે આપણે આરોગ્યની વાત કરીશું એ લોકો હિન્દુ મુસ્લિમ ની વાત કરશે ત્યારે જે સંવિધાન થી આજે દેશ ચલાવવાનો હોય જે કાયદાથી આજે દેશ ચાલતો હોય એ સંવિધાન માં અનુસૂચિ પાંચ આદિવાસીઓ માટે લાગુ કરવામાં આવી છે જે પ્રકારે ઓરિસા સિક્કિમ ત્રિપુરા મિઝોરમ નાગાલેન્ડ મેઘાલય અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને તે અંતર્ગત ત્યાંની ચુસ્ત અમલવારી થઈ બંધારણની કલમ ત્રણસો ઇકોતેર એ અંતર્ગત નાગાલેન્ડમાં બંધારણની કલમ ત્રણસો ઇકોતેર જી અંતર્ગત મિઝોરમમાં બંધારણની કલમ ત્રણસો ઇકોતેર એફ અંતર્ગત

ત્યાં દેશના રાષ્ટ્રપતિ એ પણ સભા કરવી હોય દેશના વડાપ્રધાને સભા કરવી હોય રાજ્યના મુખ્યમંત્રી ત્યારે સાથીઓ આપણો આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગાવ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો આ બોર્ડર કેન્દ્ર શાસિત જોડતો આ વિસ્તાર બંધારણની કલમ છતાં આસ ગુજરાત સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી આદિવાસીઓને સત્તા ની રૂવે પોલીસ નો ઉપયોગ કરીને વહીવટી તંત્ર નો ઉપયોગ કરીને અમારા લોકોને રણજાડી રહી છે અમારી કુદરતી સંપદા અમારી ખનીજ સંપદા અનુસૂચિ પાંચ માં આવે છે વલસાડ ડાંગ મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર નું નાસિક હોય નવસારી હોય તાપી હોય ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંક નામે આ લોકોએ જયારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો ફંડ જાહેર કર્યો 61 ગામોની 6065 હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે ડૂબવાની છે ત્યારે આપણે છેલ્લા ઘણા વર્ષથી અમે વિરોધ કરીએ છીએ કે ભાઈ અમને આ સાત ડેમ નથી જોઈતા અમારે આ નથી જોઈતું પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો એમના પોલીસ અધિકારીઓ ના આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે ત્યારે એકસઠ ગામ ના લોકો અમને વ્યારામાં ડિટેન કર્યા અમે સભામાં હતા અમે વાંસ સભામાં હાજરી આપી અમે વ્યારા ની સભામાં પણ હતા અમે માનવીની સભામાં પણ હતા અમે સોનગઢ ની સભામાં પણ હતા અને આવનારા દિવસોમાં અમારા એકસઠ ભોગ આપવાનો અમને વિકાસ સાથે કોઈ પણ જાતનો વિરોધ નથી પણ જ્યારે આ વિસ્તારમાં ડેમોની જરૂર પડી દેશના વિકાસ માટે જીઆઈડીસી જરૂર પડી

અમારે આજે શિક્ષકો નથી એના માટે આંદોલનો કરવા પડે અમારા બાળકો માટે શાળા નથી એના માટે આંદોલનો કરવા પડે અમારા યુવાનો માટે રોજગાર નથી એના માટે આંદોલનો કરવા પડે અમારા ખેડૂતોની જમીન બચાવવા માટે આંદોલન કરવા પડે

અમારા આદિવાસીઓનો છે આજે જેટલા પણ પોલીસ અધિકારીઓ આવેલા છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો મિત્રો આ પોલીસ અધિકારીઓ આપણા વ્યવસ્થા માટે આપણે રક્ષણ માટે અહીંયા ઊભા છે પણ હું એટલું જરૂર કહીશ કેટલાક પોલીસ અધિકારીઓ આ સરકારનો હાથો બનીને અમારા આદિવાસી સમાજને ખોટી રીતે દંડ છે

ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આ એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી તમે બધા જોડાઈ જાઓ સત્તામાં આવો અને આ સરકારને ઉખાડીને ફેંકીને આપણા અધિકારો આપણે લેવાના છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવનારી વિધાનસભા નગરપાલિકા મારા વડીલો મારી યુવાનો મારી માતા બહેનો તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું હું એકલો છું નાનો માણસ છું પોલીસ મને પણ ઉચકી જાય છે

અને મને નર્મદાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ એસી દિવસ સુધી મને જેલમાં મને યાતના આપવામાં આવી મારા પરિવાર પર દબાણ લાવવામાં આવ્યું દુખ આપવામાં આવ્યું મારા આગેવાનો દુખી થયા અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધો અમે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા એમની સામે અમે લડવાના છે અમે લડવાના છે જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બનીને સમાજનો મતભેદ તરીકે ઉપયોગ કરે છે ત્યારે એવા નેતાઓ એવા સાંસદો એવા મંત્રી તંત્રી અમે બનવા માંગતા નથી આપણા સમાજ માટે અમે લડીને જેલોમાં જવા માટે પણ અમને અમે માંગીએ છીએ જેલમાં જઈશું પણ અમે લડીશું ત્યારે સાથીઓ તમે જોયું હશે હું જેલમાં હતો અને જેલમાંથી છૂટીને બહાર આવ્યો મારા મોબાઈલ જમા હતા

जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या ये चैतर वसावा है चैतर वसावा कभी झुकेगा नहीं क्या रे साथियों तो तमें जो लो पार्टी एमनी खूब मोटी नेताओं एमना मोटा सरकार एमनी पुलिस एमनी तंत्र एमनो कलेक्टर एमनी एसपी एमनी कोर्ट कचेरी एमनी એટલે ગમે ત્યારે અમને ઉચકીને નાખી દે પણ જ્યાં સુધી મારા વડીલો અમારા પર આશીર્વાદ છે મારી માતા બહેનો આશીર્વાદ છે મારા યુવાનો અમારા પર સહકાર છે આવી સરકારો સામે અમે ક્યારે ઝૂકવાના નથી ત્યારે સાથીઓ જેલ માંથી છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ના ભાજપના ભાજપ ના ઇશારે ખોટા સગવંદનામા રજૂ કર્યા કે ચૈતર વસાવાને અંબાજી થી ઉમર ગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી ફેરમાવો ચૈતર વસાવા બધાને ગેર માર્ગે દોરે છે અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પ્રવેશ બંધી છે આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો જઈ નથી શકતો તમે વિચાર કરો જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારી ઓફિસ છે ત્યાં મારું ગામ છે ત્યાં મારો પરિવાર છે અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતું અને એમણે ફરી એવી અરજી કરી કે આ તો રાજપીપળા રહીને લોકોના કામ કરે આદિવાસીઓને ભેગા કરે નેત્રંગમાં અને હવે નર્મદામાંથી આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલો મારે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના અમારા પર દબાણો લાવે મંત્રીઓ બનાવીશું તંત્રી બનાવીશું તમે આવી જાઓ સરકાર સામે નહીં લડો તમને અમે જોઈ લઈશું બધું જેલોની ધમકી મળે કરોડોની અફવા મળે પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પાણી નથી કે આ તમારા ચૈતર વસાવાને લોકો ખરીદી શકે સાથીઓ તમે જોયું હશે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર ના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ પંદર દિવસમાં જ એ જિલ્લાના ડેડિયાપાડામાં આવું પડે એ તમારી ને અમારી બધાની તાકાત છે એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે ત્યારે સાથીઓ અહીંના સાંસદ અહીંના મંત્રી નરેશભાઈ પટેલ એમણે કીધું કે અમારી સરકાર એકસો પચાસ મી જન્મ જયંતિ ઉજવી રહી છે રથયાત્રાઓ એમણે કાઢી વાહ વાહ એમણે લૂંટી ત્યારે મેં એમને પૂછવા માંગુ છું તમારા વડાપ્રધાન તમારા ધારાસભ્ય સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી ભીક્ષા મુંડાને ફુલાર કરવા કરે છે કેટલા વર્ષથી તમે કરો છો અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે ડેડિયાપાડામાં મોદીજી આવ્યા 500 કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી પોલીસ સાત હજાર મૂકવામાં આવી અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડત અમે દબાવી દઈશું ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું પણ આ ચૈતર વસાવા એમની પાંચસો કરોડ ની પબ્લિક ની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ એ આપણી તાકાત છે ત્યારે સાંસદ ને કહેવા માંગુ છું એ મંત્રીને ને કહેવા માંગુ છું એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું તમારા વડાપ્રધાન આવીને ત્યાં ફૂલહાર કરતા હતા એ અમારી તાકાત હતી કે અમે મુંડાના વિચારોને ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાન ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે ત્યારે સાથીઓ આ સરકારની નીતિ તમે જોઈ લો ખેડૂતો એક બાજુ દિવસે ગરીબ થતા જાય છે ખેડૂતો ઝેરી જાનવરોથી લડે વન્ય પ્રાણીઓથી લડે મોઘા મોગા બિયારો લાવે દવા લાવે મજૂરી લાવે અને જ્યારે પોતાનો પાક નાખવા જાય ત્યારે એમના દલાલો માર્કેટ યાર્ડમાં બેસીને આપણા લોકોનું શોષણ કરે છે

એના માટે પણ આવનારા દિવસોમાં આપણે પીએમસી નો ઘેરાવો કરવો પડશે તો કરવા માટે બધા તૈયાર રહેજો સાથીઓ પાવર ગ્રીડ જેટકો વાળા જાણે પોતાના બાપની પ્રોપર્ટી હોય એ પ્રકારે આપણા ખેડૂતોની જમીનો પર રાતોરાત આવીને જીસીબી લાગવીને ટાવરો ઉભા કરવાનું કામ કરે છે ત્યારે આ જેટકો વાળાને પણ કેવા માંગીયે છે એમના ઇશારે કામ કરતા કલેક્ટરને પણ કેવા માંગીયે છે એમના ઇશારે કામ કરતા એસપીને પણ કેવા માંગીયે છે આવનારા દિવસોમાં જો અમારા લોકોની જમીનો તમે આ રીતના છીનવ છો તો અમે હવે હકના નથી રહેવાના અમે તમારા કચેરીનો પણ ઘેરાવો કરીને તમારો પણ અમે હુરિયો કાઢી દઈશું ત્યારે સાથીઓ તમે બોલો સંવિધાનના આપણા પ્રાવધાનો છે આપણી જોગવાઈઓ છે અને એનું ઉલ્લંઘન કરીને સત્તાનો ઉપયોગ કરીને જે આપણી જમીનો ખનીજો છીનવાઈ રહેલા છે જળ જંગલ જમીન સંસાધનો આપણા છીનવાઈ રહેલા છે સંસ્કૃતિ પર અતિક્રમણ થઈ રહેલું છે વૈશ્વિકરણના નામે ઔદ્યોગીકરણના નામે ધર્માંતરણના નામે ભણતર નામે જે પણ આપણી સંસ્કૃતિ છીનવાઈ રહેલી છે આપણે આજે નહીં જાગીશું હું વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા એનું પણ જતન કરવા માટે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે સાથે સાથે એટલી વિનંતી આજે કરું છું અમે બધા યુવા સાથીઓ પરિવર્તન લડાઈ લડવા માટે આદિવાસીઓની લડાઈ લડવા માટે દલિતો હોય વંચિત હોય પીડિત હોય માઇનોરિટી હોય કે ઓબીસી હોય બધાની લડત લડવા માટે અમે નીકળ્યા છે તમારો સાથ અને સહકાર જોઈએ છે જે લોકો સારા છે

મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બધાએ શાંતિથી સાંભળ્યા અને સહકાર આપ્યો એ બદલ તમામ લોકોનો આયોજક મિત્રો નો મીડિયા મિત્રો નો પોલીસ અધિકારીઓનો બધા જ લોકોનો હું ખુબ ખૂબ આભાર માની ને વિનમો છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય ભારત